કે 5 વર્ષ પછી જેકબની ઉંમર અને તેના પુત્રની ઉંમર, જો આ બંનેની ઉંમર મને આપેલી છે, એટલે સૌપ્રથમ આવો કોઈ પણ પ્રશ્ન હોય ત્યાં ધારણા કરવાની થાય. એટલે હું અહીંયા પેલા ધારણા કરું છું કે ધારો કે જેકબની ઉંમર x અને તેના પુત્રની ઉંમર y છે. સૌપ્રથમ આપણે આવી ધારણા કરી છે કે જેકબની ઉંમર x અને તેના પુત્રની ઉંમર y છે. ત્યારબાદ હવે આમાં શું કીધું છે? 5 વર્ષ પછી જેકબની ઉંમર અને તેના પુત્રની ઉંમર, 5 વર્ષ પછી, એટલે ધારો કે જે જેકબની ઉંમર હતી એમાં એ પ્લસ 5 કરવા થશે, બરાબર. ધારો કે આપણે સમજી લઈ કે એના પુત્રની ઉંમર એમાં એ 5 વર્ષનો વધારો થશે, કેમ કે જેકબની અને તેના પુત્રની ઉંમર બેયની ઉંમરમાં 5 વર્ષનો વધારો થવાનો છે, એટલે બેયમાં મેં 5 કર્યું છે. આમાં શું કીધું? 5 વર્ષ પછી જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા 3 ગણી છે, એટલે નાનું જે હોય ને એની આગળ ગુણવાનું, તો પુત્રની ઉંમર કેવી હતી? ઓછી હતી, એટલે એની આગળ 3 ગુણી નાખ્યા. અને આનું જો સાદું રૂપ આપું તો આ છે x plus 5 બરાબર 3 નો ગુણાકાર પેલા આપણે y સાથે થશે એટલે થશે 3y, અને હવે 3 નો ગુણાકાર 5 સાથે થશે એટલે 5 તેરીને થાય 15. હવે 3y બરાબર ની આ બાજુ પ્લસ છે, આ બાજુ જશે માઇનસ. એ જ પ્રકારે 5 આ બાજુ કેવા છે? પ્લસ છે, તો આ બાજુ આવે તો માઇનસ, એટલે આ x અને 3y આ બાજુ લઈ ગયો એટલે માઇનસ શું થશે? 3y બરાબર અહીંયા કેટલા આપ્યા છે? 15 અને માઇનસ અહીંયા કેટલા થઈ જશે? 5. હજુ સાદું રૂપ આપી તો x minus 3y બરાબર 15 માંથી 5 જાય તો કેટલા વધે? 10, અને આને કહી દો સમીકરણ નંબર 1. તે જ પ્રકારે આપણે જો હજી જોઈએ તો પછી મને શું કીધું છે? 5 વર્ષ પહેલા, બરાબર, હાલની જે વર્તમાન ઉંમર એની હતી એના કરતા હવે 5 વર્ષ પહેલાની ઉંમરની વાત કરે છે. 5 વર્ષ પહેલા એટલે આમાં કંઈક આવું થશે x minus 5, અને તે જ પ્રકારે જે એના પુત્રની ઉંમર હતી એમાંથી એ માઇનસ 5 થવાના જ છે, એટલે y minus 5 થવાના જ છે. 5 વર્ષ પહેલા એટલે જે વર્તમાન ઉંમર x હતી તો 5 વર્ષ બાદ કરવા પડે, અત્યારથી 5 વર્ષ પહેલા કીધું છે એટલે માઇનસ કર્યું, અને જો પછી કહીએ તો પ્લસ કરવાનું, જે આપણે આની અંદર પ્લસ કર્યું હતું. તો એની અંદર શું કીધું કે 5 વર્ષ પહેલા જેકબની ઉંમર તેના પુત્રની ઉંમર કરતા 7 ગણી છે. જે નાનું હોય એની આગળ 7 ઉમેરી નાખવાનું, એટલે આ 7 ઉમેરી નાખ્યું. હવે આનો જો આપણે સાદું રૂપ આપીએ તો આ શું થશે? x minus 5 બરાબર 7 નો ગુણાકાર 5 સાથે થશે એટલે શું થશે? 7y. 7 નો ગુણાકાર y સાથે થશે એટલે થશે 7y, અને 7 નો ગુણાકાર 5 સાથે થાય એટલે 5 સત્તા કેટલા થઈ જાય? 35. હવે આ 7y બરાબર ને આ બાજુ જશે અને 5 બરાબર ને આ બાજુ આવશે, તો અહીંયા x હતા, 7y આ બાજુ ગયા એટલે માઇનસ શું થશે? 7y બરાબર અહીંયા શું આપ્યા હતા? માઇનસ 35, અને 5 આ બાજુ માઇનસ હતા, બરાબર ને આ બાજુ આવે તો પ્લસ.
તો x minus 7y બરાબર, જો આપણે 35 માંથી 5 જાય તો 30 અને મોટા પદની નિશાની એટલે માઇનસ 30 મળે. અને આને કહી દઉં સમીકરણ નંબર 2. અને હવે આપણે એવું કરીએ, સમીકરણ 2 છે ને એનો આપણે આદેશ લઈએ. તો સમીકરણ 2 પરથી, જો સમીકરણ 2 પરથી આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? તો કંઈક આવું થશે, x બરાબર 7y આ બાજુ કેવા હતા? માઇનસ, બરાબર ની આ બાજુ જશે તો પ્લસ, બરાબર ની આ બાજુ માઇનસ 30 તો હતા અને પ્લસ શું થશે? 7y. આને કહી દઉં સમીકરણ નંબર 3. સમીકરણ 3 ની કિંમત હું કેમાં મૂકું છું? સમીકરણ 1 ની અંદર મૂકવાનું છે. તો સમીકરણ 1 આપણે અહીંયા હતું ત્યાં મૂકી દઈએ, કેમ કે 2 માંથી તો મેં બનાવેલું હતું. એટલે હું અહીંયા લખીશ સમીકરણ 3 ને 1 માં મૂકતા. સમીકરણ 3 ને સમીકરણ 1 માં મૂકું, જો કિંમત મૂકી તો સમીકરણ 1 માં જે x લખેલું છે ને એની જગ્યાએ આ કિંમત મૂકીશ. તો x ની જગ્યાએ શું મૂકીશ? 30 પ્લસ 7y અને પ્લસ આપણે માઇનસ શું આપ્યું હતું? 3y, એટલે માઇનસ કરી નાખું છું 3y અને બરાબર શું છે? 10, એટલે બરાબર 10. હવે જો આનું સાદું રૂપ આપી તો 7y માંથી 3y જાય તો કેટલા વધે? 4y વધે અને 30 આ બાજુ માઇનસ છે અને આ બાજુ જાય તો પ્લસ, એટલે 7y માંથી 3y જશે એટલે અહીંયા વધશે 4y બરાબર અહીંયા શું હતું? 10 અને 30 આ બાજુ આવ્યા એટલે પ્લસ કેટલા થઈ ગયા? 30. એટલે જો 4y બરાબર કેટલા થાય છે? 40. તો 4 હવે ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે y બરાબર શું થાય? 40 ના છેદમાં 4. 4 દાણ કેટલા થાય? 40. એટલે y બરાબર કેટલા મળે છે? 10. અને આને કહી દઉં છું સમીકરણ નંબર 4. હવે સમીકરણ નંબર 4 ની કિંમત સમીકરણ 1, 2 કે 3 માંથી ગમે એ જગ્યાએ મૂકી દો ને તો ચાલે, પણ આપણે મૂકશું સમીકરણ 3 ની અંદર, કેમ કે એ સહેલું પડશે. એટલે હું અહીંયા લખું છું સમીકરણ 4 ને 3 માં મૂકતા, સમીકરણ 4 ને સમીકરણ 3 માં મૂકતા. હવે સમીકરણ 3 શું આપ્યું છે? X બરાબર માઇનસ 30 પ્લસ 7 અને y ની જગ્યાએ શું મૂકવાના છે? 10. હવે જો સાદુરૂપ આપી તો આ છે માઇનસ 30 પ્લસ 7 દાણ કેટલા થાય? 70. હવે જો 70 માંથી 30 જાય તો કેટલા વધે? 40. એટલે x બરાબર મને કેટલા મળે છે? 40. આમ હવે જો એટલું થઈ ગયું એટલે છેલ્લે તમારે શું લખવાનું કે આમ જેકબની ઉંમર કેટલું છે? 40 વર્ષ અને તેના પુત્રની ઉંમર 10 વર્ષ.
હશે. હવે જે દાખલા નંબર 3 છે એની અંદર કંઈક આવું સમીકરણ આપેલું છે કે સમીકરણમાં આપ્યું 3x minus 5y minus 4 બરાબર 0 અને બીજું શું છે 9x બરાબર 2y plus 7. હવે આ દાખલાને આપણે લોપની રીત અને આદેશની રીતથી સોલ્વ કરવાનો છે અને બંને રીતથી આ વિડીયોની અંદર આપણે સોલ્વ કરીશું, તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. તો જો લોપની રીતથી આ દાખલો સોલ્વ કરવો હોય તો હંમેશા આપણે યાદ રાખવાનું છે કે એક બાજુ આ બાજુ ખાલી x અને y વાળા ચલ આવવા જોઈએ ને બરાબરની આ બાજુ જે અચળ પદ છે ને આવે, એ પ્રકારે આપણે ગોઠવણી કરવી પડે જેથી જવાબ મેળવવો સહેલો પડે. બાકી કોઈ પણ એક પેટર્નમાં કરી નાખો તો પણ ચાલે, પણ આ જ પ્રકારની મોસ્ટલી આપણે બધેની ગોઠવણી કરવી પડે. એટલે હું છે ને કંઈક એ જ પ્રકારે આમાં સમીકરણો આપેલા છે એને ગોઠવી નાખું છું. આ સમીકરણ 1 હતું ને આ સમીકરણ નંબર 2 છે. હવે જે સમીકરણ છે ને એને હું એ પ્રકારે ગોઠવું છું. સમીકરણ 1 માં જો હું ગોઠવણી કરું તો શું કરીશ? સમીકરણ 1 માં જે -4 બરાબરની આ બાજુ જશે તો કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે કંઈક આવું થશે, 3x minus 5y બરાબર 4 આ બાજુ માઇનસ હતા, બરાબરની આ બાજુ જશે તો પ્લસ થઈ જશે. તે જ પ્રકારે જે બીજું સમીકરણ છે ને એની અંદર શું કરું છું કે જે આ 2y છે ને એને બરાબરની ઓલી બાજુ લઈ જાઉં છું, એટલે કંઈક આવું થશે, 9x 2y આ બાજુ જશે એટલે માઇનસ 2y બરાબર અહીંયા શું વધ્યું છે? ખાલી 7. તો આ પ્રકારની કિંમત આપણે બનાવવી પડે જો લોપની રીતથી પ્રોપર દાખલાની ગણતરી કરવી હોય તો. હવે જો આની અંદર જોવા જાય તો આમાં બંને પદ સરખા કરવા હોય ને તો તમે આમાં જોઈ શકો છો કે બે જગ્યાએ બંને પદ સરખા કરવા હોય ને તો એક જ આપણી પાસે રીત છે. જો અહીં આપણે જો x નો લોપ લેવો હોય તો હું શું કરીશ કે જે આ પદ છે ને એને 3 વડે ગુણી નાખે એટલે 3 તેરી ને 9 તો સરખા થઈ જાય. અથવા જો મારે y નો લોપ લેવો હોય તો નીચેનો પદ છે એને હું કેટલા વડે ગુણી નાખું? 5 વડે ગુણી નાખું. પણ આપણે છે ને એક કામ કરીએ છીએ કે જે x નો લોપ મારે લેવો છે એટલે હું એવું કરું છું, સમીકરણ જે પેલું સમીકરણ છે ને એને હું 3 વડે ગુણી નાખું, એટલે આને હું 3 વડે ગુણી નાખીશ એટલે આ તમે બંને જોઈ શકો છો અહીંયા 9x થઈ જશે ને અહીંયા 9x છે, એટલે બેયનો લોપ આરામથી લઈ શકાશે. તો પેલા સમીકરણને આપણે 3 વડે ગુણીએ તો શું થશે? 3 તેરી ને 9x minus 5 તેરી કેટલા થશે? 15y બરાબર 4 તેરી કેટલા થઈ જાય? 12. એટલું યાદ રાખજો કે આખે આખા સમીકરણને ગુણવાનું છે, કોઈ આ એકને ન ગુણતા, કેમ કે એકની અંદર ગુણશો તો જવાબ ખોટો આવશે. હંમેશા કંઈ પણ વસ્તુ ગુણો તો આખે આખા સમીકરણ સાથે ગુણાકાર કરવાનો. અને જે સમીકરણ 2 નીચે આપ્યું છે એ તો કંઈક આવું જ આપ્યું છે, 9x minus 2y બરાબર શું આપ્યું હતું? 7. હવે જો આમાં મારે કેનો લોપ લેવાનો છે? x નો લોપ લેવાનો છે. અહીંયા તમે જોવા જાવ તો બંનેની નિશાની સરખી દેખાય છે, તો આપણે શું કરશું? એની નિશાની ફેરવી નાખશું. તો અહીંયા નિશાની ફેરવી એટલે આની નિશાની ફરે, આખા આખા નીચેના સમીકરણની નિશાની ફેરવી. આ પ્લસ હતું તો માઇનસ થઈ ગયું, માઇનસ હતું તો પ્લસ થઈ ગયું, ને આ પ્લસ હતું તો કેવું થઈ ગયું? માઇનસ.
હવે આનું જો આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? આ 9x અને 9x ઉડી ગયા. હવે જો નીચેની નિશાનીને ધ્યાનમાં લેવાની છે એ યાદ રાખજો, આ નિશાનીને ધ્યાનમાં નથી લેવાની, આ નિશાનીને ધ્યાનમાં લેવાની છે. તો માઇનસ 15 વાય અને પ્લસ કેટલા છે? 2 વાય છે. તો 15 માંથી 2 જાય તો વધે કેટલા? 13, અને મોટા પદની નિશાની એટલે માઇનસ 13 વાય આવશે, બરાબર. અહીંયા 12 પ્લસ છે ને 7 કેવા છે? માઇનસ, કેમ કે નીચેની નિશાનીને ધ્યાનમાં લેવાની છે, બરાબર. 12 પ્લસ છે ને 7 માઇનસ છે, તો તમને ખબર છે 12 માંથી 7 જાય તો કેટલા વધે? 5 વધે. એટલે અહીંયા બરાબર કેટલા આવે છે? 5. હવે 13 આ બાજુ કેવા છે? ગુણાકારમાં છે, બરાબર ને આ બાજુ આવશે તો ભાગાકારમાં. એટલે કંઈક y બરાબર મને આવું જોવા મળશે, y બરાબર માઇનસ 5 ના છેદમાં 13. તો y ની કંઈક આ પ્રકારની કિંમત મને જોવા મળે છે. હવે જે સમીકરણ નંબર 3 છે એની કિંમત આપણે કાં તો સમીકરણ નંબર 1 કાં તો સમીકરણ નંબર 2 ગમે એમાં મૂકશો તોય જવાબ આવી જાય. એની ઉપરના કોઈ પણ પદમાં મૂકો ને તોય જવાબ તમને આરામથી મળી જ જાય છે. તો હું એવું કરું છું કે એને સમીકરણ નંબર 2 ની અંદર મૂકી દઉં, કેમ કે એની અંદર સાદું રૂપ આપવું આપણે સહેલું પડશે. એટલે હું અહીંયા એવું કરું છું, સમીકરણ 2 માં y બરાબર માઇનસ 5 ના છેદમાં 13 મૂકતા. એટલે એનો મતલબ એવો થયો કે સમીકરણ 2 માં જ્યાં y લખેલો છે ને ત્યાં હું માઇનસ 5 ના છેદમાં 13 મૂકીશ. હવે પેલા તો સમીકરણ 2 માં શું આપ્યું હતું? 9x બરાબર 2 કૌંસમાં y લખ્યો છે, ત્યાં શું મૂકવાનું છે? માઇનસ 5 ના છેદમાં 13, પછી પ્લસ શું આપ્યું છે? 7. હવે આનો સાદું રૂપ આપીએ તો આ શું થશે? 9x બરાબર 5 દુ કેટલા થઈ જાય? 10, એટલે આ માઇનસ 10 થશે, કેમ કે પ્લસ માઇનસ માઇનસ ના છેદમાં કેટલા છે? 13, અને પ્લસ કેટલા અહીંયા આપ્યા છે? 7. હવે જો આપણે 7 નો ગુણાકાર, આ જે 13 છે એને અહીંયા ગુણવા પડશે, એટલા માટે હું શું કરું છું? 13 નો ગુણાકાર હું 7 સાથે કરી નાખું છું. એટલે કંઈક મને આવું જોવા મળશે, 9x બરાબર આનો ગુણાકાર અહીંયા થશે, જો અહીંયા છેદમાં કઈ ના હોય તો એક આ બાજુ ગુણાય છે અને આ બાજુ, અને છેદમાં એ બે પદનો ગુણાકાર. એટલે અહીંયા માઇનસ 10 આપ્યા તો માઇનસ 10, તો 13 નો ગુણાકાર કેની સાથે કરવાનો છે? 7 સાથે કરવાનો છે. તો 13 સતા કેટલા થાય? 91, અને છેદમાં પાછા 13 હતા ત્યાં તો 13 જ આવ્યા. હવે જો આનું હજી સાદું રૂપ આપીએ તો જો આમાં 91 છે એમાંથી 10 જાય તો કેટલા વધે? 81 વધે. એટલે જો અહીંયા કંઈક આવું આવે છે, 9x બરાબર 91 માંથી 10 જાય તો કેટલા વધે છે? 81, અને છેદમાં કેટલા છે? 13. હજી જો 9 આ બાજુ કેવા છે? ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે કંઈક આવું આવે છે, x બરાબર 81 ના છેદમાં 13 તો હતા અને બાકીનું શું આવ્યા? 9 પણ છેદમાં બીજા આવ્યા. હવે તમને ખબર છે કે નેવે નેવે શું થઈ જાય? 81 થાય. એટલે x બરાબર મને જવાબ શું મળે છે? x બરાબર મળે છે 9 ના છેદમાં 13.
સમાંતર શ્રેણીનું બીજું અને ત્રીજું પદ અનુક્રમે 14 અને 18 હોય તો તેના પ્રથમ 51 પદોનો સરવાળો શોધો. પેલા તો જે માહિતી મને આપેલી છે એ માહિતી હું અહીંયા લખી નાખું છું. આની અંદર મને એવું કીધું બીજું પદ 14, એટલે એનો મતલબ શું થાય? બીજું પદ જેને આપણે શું કહીએ A2 બરાબર આપેલા છે 14, અને ત્રીજું પદ એટલે શું થાય A3, અને એના બરાબર કેટલા આપેલા છે 18, એટલે હું અહીંયા લખું છું 18. અને મને શોધવાનું એવું કીધું છે પ્રથમ 51 પદોનો સરવાળો, એટલે કે S51 બરાબર કેટલા થાય એ શોધવાનું છે. તો જો S51 મારે શોધવા હોય તો એના માટે મારી પાસે કિંમત A અને D ની હોવી જોઈએ. હવે આની મદદથી A અને D ની કિંમત કેવી રીતના શોધીશું? તો આ મને બીજું પદ આપ્યું છે, તો બીજા પદને લખવું હોય તો આમ લખાય A plus D, 2 minus 1 એટલે 1 D કયો તો પણ હાલે, ખાલી D લખો તો પણ હાલે. એના બરાબર કેટલા આપ્યા? 14. ધારો કે આને કહી દઉં સમીકરણ નંબર 1. ત્રીજું પદ છે તો એને આમ લખી શકું A plus 3 માંથી 1 જાય તો કેટલા વધે? 2, અને ગુણ્યા D બરાબર કેટલા આપ્યા છે? 18. આને કહી દો ધારો કે સમીકરણ નંબર 2. હવે જો લોપની રીતે મારે આનો ઉકેલ મેળવવો હોય તો નીચેના પદની નિશાની શું કરવી પડે? બદલાવવી પડે. એટલે નીચેના પદની નિશાની હું બદલાવી નાખું, પ્લસ હોય તો માઇનસ ને માઇનસ હોય તો પ્લસ. હવે અહીંયા પ્લસ એ અને માઇનસ એ શું થઈ ગયા? ઉડી ગયા. જોઈ લઈએ તો એક વખત ડી હતો અને આ માઇનસ કેટલી વખત? બે વખત ડી છે. તો એક વખત ડી માંથી બે વખત ડી જાય તો કેટલા વધશે? માઇનસ ડી બરાબર. અહીંયા જોઈએ તો કેટલા હતા? 14, અને એમાંથી બાદ કેટલા કરવાના છે? 18. હવે 14 માંથી 18 જાય તો કેટલા મળે? માઇનસ 4. આ માઇનસ માઇનસ કેવા થશે? પ્લસ, એટલે ડી બરાબર કેટલા મળે? 4. આ ડી ની કિંમત મળી ગઈ. અને ધારો કે કહી દઉં સમીકરણ નંબર 3. હવે જે સમીકરણ 3 છે એની કિંમતને હું સમીકરણ 1 ની અંદર મૂકી દઉં છું. એટલે હું અહીંયા લખીશ સમીકરણ 1 માં ડી બરાબર 4 મૂકતા. પેલા તો સમીકરણ 1 છે ને હું અહીં લખી નાખું. સમીકરણ 1 શું હતું? A plus D બરાબર 14. એમાં જ્યાં ડી દેખાય ત્યાં કેટલા મૂકવાના છે? 4. એટલે કે આવું થશે a plus 4 બરાબર 14. તો 4 આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, એટલે એ બરાબર થશે 14 માઇનસ 4. એટલે એ બરાબર કેટલા થશે? 14 માંથી 4 જાય તો કેટલા મળે? 10. એટલે એ ની કિંમત મળે છે 10. હવે જો એ ની કિંમત અને ડી ની કિંમત મળી ગઈ છે, મને શું કીધું? પ્રથમ 51 પદનો સરવાળો શોધવાનો છે. તો આપણે જો 51 પદનો સરવાળો શોધવો હોય તો Sn વાળું સૂત્ર મૂકવું પડે. તો હું અહીં સૂત્ર મૂકું છું Sn બરાબર શું થાય? n ના છેદમાં 2, કૌંસની અંદર સૂત્ર શું છે? 2a plus n minus 1 ગુણ્યા d.
હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? એસ એન તો મારે શોધવાના છે, એન ની જગ્યાએ કેટલા મૂકવાના થશે? 51. તો અહીંયા હું એસ એન ની જગ્યાએ મૂકું છું 51, અહીંયા પણ એન છે એની જગ્યાએ મૂકું 51, એના છેદમાં 2 કૌંસમાં 2. એ ની કિંમત જોઈએ તો એ ની કિંમત મને 10 મળી એટલે ત્યાં મૂકી દઉં 10 પ્લસ એન ની જગ્યાએ કેટલા મૂકવાના છે? 51, એટલે અહીંયા મૂકું છું 51 માઇનસ 1 ગુણ્યા ડી, તો ડી બરાબર કેટલા મળ્યા? 4, એટલે ડી ની જગ્યાએ કિંમત મૂકી દઉં છું 4. આનું સાદું રૂપ આપીએ તો શું થશે? અહીંયા છે 51 એના છેદમાં 2, કૌંસની અંદર 10 દુ કેટલા થાય? 20 પ્લસ 51 માંથી 1 જાય તો કેટલા મળે છે? 50, અને એને ગુણ્યા કેટલા કરવાના છે? 4. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો શું થશે? અહીંયા તો 51 ના છેદમાં 2 જેમ હતા તેમ જ રાખું છું. અહીં કૌંસમાં શું છે? 20 પ્લસ 51 ગુણ્યા કેટલા કરું છું? 4. તો 5 ચોક કેટલા થાય? 20, એટલે અહીંયા 20 થાય અને એક 0 હતો એ આવી જાય એટલે કેટલા મળે છે? 200. તો આ બેનો આપણે સરવાળો કરીએ તો 200 પ્લસ 20 બરાબર મને કેટલા જોવા મળે? પેલા તો અહીંયા 51 ના છેદમાં 2, 200 પ્લસ 20 એટલે શું થશે? 220. હવે આનું સાદું રૂપ આપીએ તો 220 ને જ્યારે 2 વડે ભાગું તો જો 22 ને 2 વડે ભાગી કેટલા મળતા હતા? 11, એટલે આને 2 વડે ભાગીશ એટલે મને કેટલા જોવા મળશે? 110. એટલે મને કંઈક આવું જોવા મળે 51 ગુણ્યા 110. હવે આ બેનું સાદું રૂપ આપી દઉં છું. મારે શું કરવાનું છે? 110 એને ગુણ્યા કેટલા કરવાના છે? 51. અહીં બે પદ છે એટલે 0 મૂક્યો. 5 નો 0 સાથે ગુણાકાર 0, 5 નો 1 સાથે ગુણાકાર 5 અને અહીંયા 5 નો 1 સાથે ગુણાકાર 5. હવે જોઈએ 1 નો 0 સાથે ગુણાકાર 0, 1 નો 1 સાથે ગુણાકાર 1 અને અહીં 1 નો 1 સાથે ગુણાકાર 1. તો હવે આ બંને પદનો સરવાળો કરી તો 0 પ્લસ 0 એટલે 0, અહીંયા શું આવી જશે? 1. અહીંયા 5 ને 1 6 અને અહીંયા કેટલા જોવા મળે છે? 5. એટલે કે એસ 51 બરાબર મને શું જોવા મળે? 5610. એટલે આપણે છેલ્લે અહીંયા લખીશું કે આમ આપેલ સમાંતર શ્રેણીનું પ્રથમ 51 પદનો સરવાળો 5610 થાય, અથવા તો આપણે એવું પણ લખી શકીએ 5610 છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.